નમસ્કાર, સમાચારોની દુનિયામાં આપનું સ્વાગત છે અને સમાચારો સાથે હું છું મુસ્કાન. ચૂંટણી પૂરા થયે ઘણા બધા દિવસો થયા છતાં પણ visavadar એ ખૂબ ચર્ચાનું એક સ્થળ રહ્યું છે. visavadar હજી પણ ચર્ચાનો વિષય રહ્યો છે, એટલા માટે કારણ કે વિસાવદરની જે જનતા છે, આમ આદમી પાર્ટી ત્યાં જીત્યા છે અને સમર્થકો છે હજી સુધી ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કરવાનું મૂકતા નથી. એટલે રોજના રોજ એવા સમાચારો સામે આવતા હોય જે આપને બતાવવા કદાચ જરૂરી થઈ જાય છે. આવું એટલા માટે કહી રહી છું કારણ કે ફરીથી વિસાવદરમાંથી એક એવો વિડીયો સામે આવ્યો છે જે જોઈને આપણને કદાચ એવું લાગે કે આ કરવું કેટલી હદ સુધી યોગ્ય છે, પરંતુ જો વિરોધી પક્ષ સત્તા પક્ષને કોઈ પણ રીતે જુએ તો વિરોધી પક્ષની નજરથી આપણે જોઈએ તો એક સાઈડ એવું પણ લાગે કે કદાચ આ યોગ્ય છે, પરંતુ એક પત્રકાર તરીકે, એક માણસ તરીકે કોઈ પાર્ટીને આવી રીતે બદનામ થતા જોઈએ તો એક સાઈડ એવું પણ લાગે કે આવું ન થવું જોઈએ. પરંતુ આમ આદમી પાર્ટીના સમર્થકોએ ભારતીય જનતા પાર્ટીને જે પ્રમાણે અત્યારે આડે હાથ લીધા છે અને વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. ખૂબ વાયરલ એટલા માટે થઈ રહ્યા છે કારણ કે ક્યાંક ને ક્યાંક કિરીટ પટેલ જ્યારે મોટી સભાઓમાં ભાષણ આપતા હતા, જયેશ રાદડિયા જ્યારે મોટી સભાઓમાં ભાષણ આપતા હતા ત્યારે એવું એવું કહેતા હતા કે દુકાનો થોડાક સમય માટે બંધ થઈ જશે, જ્યારે જરૂર હશે ત્યારે દુકાનો ખુલશે અને જ્યારે જરૂર નહીં હોય, કામ નહીં કરવા હોય ત્યારે દુકાનો બંધ થઈ જશે. અને આ જેટલા પણ ભારતીય જનતા પાર્ટીના સમર્થકો છે એ એમને એવું કહેતા હતા કે ઝાડુને તો અમે ચૂટકીમાં છે વિસાવદરમાંથી બહાર કાઢી દઈશું, પરંતુ આમ આદમી પાર્ટી વિસાવદરમાં આવી ગઈ છે એટલે હવે આમ આદમી પાર્ટીના સમર્થકો શું કરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના કંઈ પણ ઝંડાઓ હોય, કંઈ પણ ભારતીય જનતા પાર્ટીનું કમળ હોય, હવે જે પણ જગ્યાએ ભારતીય જનતા પાર્ટી દેખાય છે અને રસ્તા પર નાખે છે ને એના ઉપર ઝાડુ ફેરવે છે અને જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અને સમર્થકોને એવું કહેવા માંગે છે કે જુઓ તમારું કમળ અને કમળ ઉપર અમે ઝાડુ ફેરવીએ છીએ, એમ કરીને ઘણા બધા વિડીયો જે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. ફેસબુક પર એક વિડીયો વાયુ વેગે પ્રસરી રહ્યો છે, જોરદાર વાયરલ થઈ રહ્યો છે, ટોક ઓફ the town બન્યો છે કે જેમાં આમ આદમી પાર્ટીના સમર્થકો છે, બહુ જ મોટી લાઈન છે, એમાં ઝાડુ છે એક ભાઈના હાથમાં અને કમળ, એટલે કે આપણે કદાચ એ કમળનું એક કિચન કહી શકાય કે જે આપણે એક્ટિવાની ચાવી પર, કદાચ ગાડીની ચાવી પર લગાવી શકીએ એવું કિચન સ્પષ્ટપણે મને દેખાઈ રહ્યું છે. હું વિડીયો પણ તમને બતાવું છું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સ્ક્રીન પર આ વિડીયો બી જોઈ શકતા હશો કે એને નીચે નાખવામાં આવે છે અને બે ત્રણ જે સાવરણા છે તે મારવામાં આવે છે અને પછી સાવરણા વડે એને ખસેડવામાં આવે છે. આવા વિડીયો જે છે તે વાયરલ થઈ રહ્યા છે. જુઓ આખો વિડીયો અને વિડીયોમાં તમને શું સંભળાય છે એ મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો અને શું આ કરવું યોગ્ય છે કે નહીં એ પણ મને કમેન્ટમાં જણાવજો.
હાલો પાણી પીએ. ભાઈ ભાઈ.